હર હર મહાદેવ.
મિત્રો, ચાલો હવે આપણે દિવસ ઉગી ગયો છે અને part two માં તમારું સ્વાગત છે. હું શાંતિલાલ સોલંકી આપને શબરીધામની મુલાકાતે લાવ્યો છું. તો મિત્રો, શબરીધામ આપણે તમે જાણો છો, રામાયણની સાથે સંકળાયેલો એક પ્રસંગ છે, જે ગુરુવાણી ઉપર માતા શબરીએ રાહ જોઈતી પ્રભુ શ્રી રામની. ગુરુએ કીધું હતું કે તારી ઝૂંપડીએ રામ પધારશે. આજે એ સ્થળ ઉપર આપણે છીએ, હું ને તમે લાઈવ છે મિત્રો. અને અમારા જય સિયારામ નેહવાડ મહુવાનું મંડળ પણ અહીં દર્શને આવેલું છે. જય સિયારામ સૌને.
જય સિયારામ.
તો મિત્રો, અહીંયા આવવા માટે આપણે સુરતથી એકસો ને ત્રીસ કિલોમીટર વાયા સોનગઢ થઈ આહવા ડાંગ જિલ્લાનું શબરીધામ છે, જે ત્યાં આવવાનું છે. ડોન હિલ સ્ટેશનથી માત્ર ને માત્ર દોઢ કિલોમીટર અંતરે તમારે આવવાનું છે. ચોકડી ઉપરથી તમારે પાંચસો મીટરે પગપાળા ઉપર હિલ ઉપર આવવાનું છે. મિત્રો, આ એ સ્થળ છે. અહીંનો નજારો તમે જોઈ શકો છો, જે સાપુતારા ડુંગરની સાથે આ આ ગિરિમાળા, શબરી ગિરિમાળા છે, જેનો છેલ્લો આ બાજુ આહવા ડાંગમાં આવેલું છે. ત્યાં શબરીમાળા સ્થળ આવેલું છે, શબરી મંદિર છે. અને ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને માતા સીતા મૈયા પણ સહ પધારેલા હતા એ સ્થળ ઉપર છે મિત્રો. અને અહીંની ચરણ રજ પણ હું માથે ચડાવું છું, તો તમે લાઈક કરીને ચડાવી લેજો. જય સિયારામ મિત્રો.
જય સિયારામ.
ચાલો આગળનું તમને નજારો બતાવું. ખૂબ જ હરિયાળી હોય, ચોમાસાના ટાઈમે આવશો તો એક અલગ જ નજારો રહેશે તમને જોવા માટે. મિત્રો, વિડીયો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટમાં જય સિયારામ તો લખવાનું ભૂલતા જ નહીં. જય સિયારામ. ચારે બાજુ ડુંગર, પહાડો અને લીલી વનસ્પતિ હરિયાળી છે, આપ જોઈ શકો છો. જય સિયારામ. અમારા રાકેશભાઈ બલ્લર આવી ગયા છે, અમારા ફોલોવર. જય સિયારામ રાકેશભાઈ, કેવું લાગ્યું અહીંયા તમને? જય સિયારામ મિત્રો, કોમેન્ટ તો કરો, લાઈવમાં છે અહીં લોકેશન નેટવર્ક નથી. આ વિડીયો લાઈવ સમજીને લાઈક આપી દો, શેર કરી દો.
મિત્રો, હજી થોડું અહીંયા કામ ચાલે છે, ડેવલપ થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, અહીંથી પ્રવેશ બંધ છે. આ શબરીવનમાં જવાનો રસ્તો છે મિત્રો, પણ હાલ ફોરેસ્ટ ખાતાને લીધે બંધ કરેલો છે. જય સિયારામ મિત્રો. શબરીવન છે આ, જ્યાં ભગવાન ચૌદ વર્ષ વનવાસ દરમિયાન અહીં પધારેલા હતા શબરી માતાની ઝૂંપડીએ. ખૂબ જ અતિ સુંદર અહીંનો નજારો છે. તો મિત્રો, એકવાર અવશ્ય સહકુટુંબ સાથે પધારશો. અહીં પણ એવી માન્યતા છે કે અહીં શબરીના હેઠા બોરના ઠળિયા લઈ જાઓ અને ઘરે તેનું બીજ વાવો અને કદાચ શક્ય હશે તો રામ પણ એ બોર ખાવા આવશે, એવી માન્યતા સાથે અહીં લોકો બોરના ઠળિયા પણ વીણીને ઘરે લઈ જાય છે અને ઘરે મીઠી બોરની બોવડી વાવે છે. તો મિત્રો, હું પણ એક બોરનો ઠળિયો અત્યારે મારા ભાગ્યમાં આવી છે, તો આ લોકોએ લઈ લીધા છે. હું ગોતું છું અને હું પણ એક લઈ જઈશ અને એ બોરના ઠળિયામાંથી બોર ઉગશે અને હું તમને પણ બોર ચકાડીશ. જય સિયારામ. કોમેન્ટમાં લખતા ભૂલતા નહીં. બોર તો ખાઈ જાવ ને તમે બધા છો મોટા. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. ચાલો, આગળના વિડીયોમાં હું તમને લઈ જઈશ. જય સિયારામ.